તો કેમ છો મારા ભાઈઓ? આવી ગયા છે પાછા એકવાર ઇવેન્ટમાં. તો ઉતર્યા ભેગા મમરા ભરાઈ ગયા હતા, એટલે આપણે રિકોલ થઈને આવ્યા, ડાયરેક્ટ ત્યાંથી ચાલુ કર્યું છે. અને ભાઈ અહીંયા બંધો છે. અરે અહીંથી કોઈ દી ઉપર જ નથી ચડાતું મારે. એ લ્યો, એક નંબરના મમરા ભરાઈ ગયા વાહે. હાલો હાલો ભાઈ, લઈ લેવી. હાલો 3 નંબર બાદશાહ ભાઈ, હાલો ચડો ઉપર. હાલો મોરે મોરો બે આવી. હાલો હાલો હાલો, સડો સડો સડો, હું વાહે છું બીવોમાં. હાલો હાલો, સડો સડો, સડી જાઉં, હું વાહે છું. અરે વાહ ભાઈ વાહ, રેડી. હાલો આવી જાઓ. ક્યાં ગયો આ નોક?
Watch out!
એ આવ્યો આવ્યો, બીજો આવ્યો. ક્યાં ગયો? ઉડીને આવ્યો નીચે નીચે નીચેથી આવે છે. હાલો હું પગલાં નથી દેતો, એને એમ થવું તો એક જ છે, તમે એક જ હલજો. આવ્યો. અરે આવ મુન્ના આવ. એને એમ કે યુઝી હાથમાં છે, Reload કરે છે, હું ચડી જાઉં.
Awesome.
તારા બાપના હાથમાં સ્કારલ થઈ નહોતો ભાળતો. એ બીજો આવ્યો. હાલો ગયો ગયો. સ્કારલમાં ગોળી નથી, રિવાય થઈ જાવ.
હેલો હેલો બોલ.
આયો આયો પાછળથી.
ના ના, ઉપર ઉપર ચડી ગયો. હાવ ઉપર. ત્યાંથી ક્યાં મારી એક છે? થઈ જાવ આરામથી, લૂંટો આપણે ઉપર છે. હિલિંગ બિલિંગ થઈ જાય પછી કહેજો. હું હાલો, આમાંથી ઉડવાનું આવી ગયું છે મારી પાસે, તે ઉડીને લઈ લેવી એને. હાલો હું જાઉં છું, ઉડીને લઈ લઉં એનો.
હા.
લઈ લઉં,
હમ.
લઈ લઉં છું ઉડીને. એ લે, ઉડી ગયો એ તો, ભાગી ગયો. એ ટાવર ઉપર, ટાવર ઉપરથી પડી રહી ગયો ભાઈ હું. મારો મારો, આગા જાઓ આગા જાઓ આગા જાઓ. હાલો ગયો ટાવર વાળો.
આ ઉપર જો માર્ક કર્યો.
Marked a location.
એ આગેથી પડી, બહુ આગેથી. કોને કોને?
ટાવર ટાવર માથે.
એટલે અહીંયા બે છે. માછો મેન. એ માઇક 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 હરખું કરો બસ ભાઈ. આ કોણ ધોળ્યું આવે?
તારા માઇક નો નથી, બીજાના માઇક નો.
આયો. એ માઇક માઇક હરખું કરો ને યાર, બહુ અવાજ આવે છે.
મેં તો બંધ કર્યું તોય અવાજ આવતો એટલે.
તમારામાંથી જ આવતો હતો ભાઈ. હાલો નીચે નીચે આવી ગયો ઈ.
સામે આવી ગયા સામે.
આરામથી લૂંટી લો તમ તાર, હું અહીં કવર આપું છું. અહીંયા દરવાજે આવી ગયો ઈ.
આગળ જોખમ છે.
અવાજ આવે મને ભાઈ, મેં બર્ડ્સ પહેર્યા.
હાલો જો નોક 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 લઈ લો એને, ફિનિશ કરો.
તો મારી પાસે એક ગોળી નથી.
હાલો હાલો તો હાલો હાલો, ત્યાં જઈને ફિનિશ કરવી. બીજો તો એનો ટાવર ઉપર છે.
એક ગોળી નથી ગયો.
અરે બોલાય તારા ભેરુને. બે આવો આવો.
જા આગે વાળાના કોક કરી ગયો.
આ ઘે વાળાને કઈ આવવાનો ઓરા. એ આવડો ઉડ્યો, ઉપર આવી ગયો, ઉપર આપણે હતા ત્યાં આવી ગયો.
આવી ગયો, આવી ગયો. હું જરીક લઈ લઉં પેલા.
હા લઈ લો લઈ લો. અને ભાઈ તમારે પણ આ બર્ડ્સ કયા છે એને લેવા હોય તો આપણા વિડીયોમાં લિંક આપેલી છે.
M4.
એક નંબર ગેમમાં હાલશે, ગેમિંગ મોડ એમાં આવે છે એટલે અવાજ જરી કંઈ વાહે આગળ પાછળ નહીં હાલે, બરોબર હાલશે, કારણ કે હું વાપરું છું 2 વર્ષથી.
6 હેલ્થ કીટ હે આપણી પાસે. 6 હેલ્થ કીટ હે.
હેલકીટ તો રાખજો આપણે જોહે, પણ પહેલાં આનું કાંક કરવું પડશે. આપણે હતા ત્યાં આવી ગયો છે.
મોલી હે.
ઓલો દરવાજો ખુલ્લો છે.
Watch out!
લઈ લેવો છે આને ત્યાં જઈને. આપણે હતા ત્યાં છે હોય.
એમાં ઉપર છે નથી ઉડીને વયો ગયો.
વયો ગયો, તમને ખબર છે?
હા.
તો હાલો આપણે ઝોનમાં જવા દઈએ. મેં કીધું ત્યાં જ છે. હાલો તો હા બેહો બેહો. એટલે જો અહીંથી થોડુંક લઈ લઉં, કાંઈ લીધું નથી સામેથી. એક સ્ટેન્ડર્ડ એક લઈ લઉં, બીજું શું લેવાનું છે? બિયરની બોટલ લઈ લઉં.
Fall back to safe zone.
hello ready. એ ગાડી એટલી બધી આઘી કેમ વહી ગઈ?
Okay okay. યા નવું અપડેટ આવ્યું ને પછી એવું થાય, તમે ચાલુ ગાડીએ ઉતરી જાવ ને એટલે ધીમે ધીમે હાલતી રહે.
એ આ કોણ? હાલો એક મફતિયું મળ્યું ભાઈ. બેહો બેહો, હાલો હાલો જલ્દી. એ લ્યો, આમાં પેટ્રોલ ખૂટી ગયું. હા સામે ઓલું ઓડકું છે.
મારો ફૂટો ગાડું કેકડો છે, તો જ મૂકીને ગયા.
હાલો હાલો, કેકડો છે, ફૂલે ફૂલ પેટ્રોલ છે. બેહો બેહો. એ હેઠે બંદા,
ગાડી પડી આયા.
Marked a location.
ઘોડો પીડ્યો દેખાણો. એ અહીંયા બંદો પીડ્યો.
બંદો ઉતર્યો, બંદો ઉતર્યો, બંદો ઉતર્યો.
હા હા, પાડ્યો પાડ્યો. એ લે ઉપર ઓલા ભાઈડો ને મારે ઉડવાનો દબાવાઈ ગયો. એને કાંઈક નોક તો કર્યો આગળ હોય, ક્યાં કર્યો?
એટલે પૂછી
આગળ જોખમ છે.
ઉડી ગયો. એને કોકને નોક તો કર્યો. હા દોર્યો, નોક દોર્યો. હા આમાં મફતિયા કિલ્લા આવ્યા.
Awesome.
એ હું ત્યાં જાઉં છું ઉડી નો હવે. ઓલો જો ઓલો જાય, શું છે એનું નામ?
ત્યાં જોવો.
હા, એ ઓલી ઓલો GROOT GROOT.
હા GROOT. કેવા કેવા નામ આપ્યા. એ GROOT પણ હા ભડવો હશે હો. એ જોજો ભાઈ, હું તમને છેલ્લે દેખાડું અમારો GROOT ને એનો GROOT, આમાં બહુ ભેદભાવ થાય છે.
હા,
આ ઘરમાં છે કોઈ? ઘડીકમાં ક્યાં વહી ગયા? લાટ બધા હતા.
બોટ છે હો, પણ આવો આવો જ આવતો રહ્યો.
બોટ તો ઠીક, બંધો હતો એ ક્યાં ગયો? ઓલો પડ્યો હતો એ. હા તો અહીંયા હજી એક આવ્યો. તો બોટ આવ્યા.
એટલે અહીંયા હજી એક આવ્યો, એ પાછો હાથમાં પિસ્તોલ લઈને દોડે હો ભાઈ. ભાઈ બોટ યાર બાકી હીરો બનવા નીકળી ગયા.
ठीक बा।
હા ઠીક બા, હાલો ભાઈ. અને ભાઈ છેલ્લે હું તમને ગ્રૂટની જે ભડવાઈ દેખાડું ને જોજો હો ભાઈ,
પેલા બે જાવ તો
બહુ મજા આવશે. હાલો અહીંયા પૂરું થઈ ગયું. હાલો ભાઈ, હાલો હાલો બેહો.
ઊભું રાખવું પડશે હો કે.
એ આ ધુવાડા કાઢી ગયો. ઉતરો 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 ઉતરો, ઉડજો. હમણાં પેટી બનાવી દે, ઉપર ચડી જવું છે. ચડાઈ જાય? હા ચડાઈ ગયું, ચડાઈ ગયું. એક નંબર ક્યાં છે?
गाड़ी आ रही, गाड़ी आ रही, गाड़ी आ रही, पीछे से गाड़ी आई।
ક્યાં ક્યાં, કિધર કિધર
कहाँ से बात कर।
ये हाँ, इधर साइड से आ रही थी।
દેખા? હા દેખ દીખે દીખે દેખા નહીં, દેખા નહીં.
कहाँ गई? हाँ वो सामने गए, रिकॉल साइड पे गए।
વહી ગઈ, વહી ગઈ ઓલા રીકોલે. તો ભાઈ જોજો આપણા એક નંબર ભાઈ છે ને હિન્દીવાળા છે, એને ગ્રૂટ એને લઈ લીધેલો છે, તો તમે જોઈ શકો છો. અને સામે જે ગાડી ગઈ ને એ બંદાની પાસે તે ગ્રૂટ છે.
हम भी सर्कल में निकलते हैं।
અને ભાઈ બેના ગ્રૂટ સામા સામી થાય, તો અમારી પાસે ગ્રૂટ છે અને સામેવાળા બંદા પાસે છે.
थोड़ी सी डिक्की में डालना हूँ, देख लो।
અને હવે તમે જોજો કેવો ભેદભાવ થાય.
डाली है, डाली।
હા મિલ ગઈ, મિલ ગઈ ભાઈ. ચલો સીધી લે લો,
આપણે ભાઈ પ્લેયર હે હો.
सर्कल में ले लो पहले।
सर्कल में नहीं, उस पे ले लो ना।
ગાડી નીકળે, ગાડી નીકળે.
हाँ देखो गाड़ी निकाली, गाड़ी निकाली, ले लो ले लो। અરે મુંડી હટાવો. એ ગાડી પાછળ
ઉતરી ગયા, ઉતરી ગયા.
એક ગયો. એ ઠોકવાની નોટી ભાવ. અરે ભાઈ બાકાજી કે બાકાજી કે ક્યાં છે? એ લે લે લે, હું આપણા ભાઈને મારતો. એ આ કાળજો વાહે આવે,
એક કોઈ તો બાર, એક બાર.
તને શું લાગ્યું હું ભાગું છું એમ?
અરે
હે તને બસ હિલિંગ કરવા આવ્યો હતો. એ સંભાળજો ઘડીક, હું હિલિંગ કરું ભાઈ. જો આપણા બધા ભેરુની પેટી, હું એકલો વજ્યો અને મારી હારે એક GROOT વજ્યો. હવે તમે જોજો ભાઈ, ગ્રૂટનું સામેવાળો GROOT ને આપણો GROOT કેવા બાંધે, એમાં કોણ જીતે. હાલો તો હેઠે આપણે નોક તો બે કરેલા છે.
बैंडेज लगा रहा है।
હા હા જાઉં છું.
4 नंबर।
હાલો
एक बैंडेज डैमेज है, ठीक है, आराम से।
હાલો, એક કિલ તો કન્ફર્મ. એ ઉડીને ઉપર આવી ગયો.
बहुत बढ़िया, बहुत बढ़िया, एक और है बस।
એ મારે ઉપર જવાનું હતું, આયના ક્યાં પડાઈ ગયું? એક નંબર આ ગ્રુપના ગ્રુપ કો બોલના રિવાઈવ કરે.
पीछे पीछे पीछे, शायद से पीछे।
હા જોજો જોજો ભાઈ, GROOT અહીંયા એ મને નડવાનો છે ઠેઠ સુધી. જો આ બંદાનથી આડો એ આવી ગયો.
अरे यार ये GROOT रिवाइव तो दे नहीं रहा।
એક નંબર ભાઈ, ગ્રુપ ગ્રુપ કો બોલો ભાઈ, એક નંબર રિવાઈવ કરે.
જો બેના ગ્રુપ ભેગા થશે, સાંભળજો હવે. અરે યાર
उसके GROOT ने मार दिया इसे, लेकिन हमारे GROOT ने कुछ नहीं करा।
હા, ઓલાનો GROOT અમારા એક નંબર નોક હતો, એને ફિનિશ કર્યો ને અમારો GROOT જોતો રહી ગયો ભાઈ.